આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું તેજસ દેસાઈ અને આજે લઈને આવ્યો છું એક નવી ખબર. વાપી શામળાજી હાઈવે ઉપર આજે વહેલી સવારે એક તોતિંગ નીલગીરીનું વૃક્ષ હતું તે ધરાશાયી થયું છે અને આ વૃક્ષ પડતાની સાથે નેશનલ હાઈવે નંબર 56 સતત 2 કલાક સુધી બ્લોક રહ્યો છે અને બંને બાજુ લાંબી કતારો વાહનોની જોવા મળી છે. જોકે સવારે 5 વાગે પડેલું વૃક્ષ 9 વાગ્યા સુધી એમનું એમ જ પડેલું જોવા મળ્યું હતું, જેના કારણે અનેક વાહન ચાલકો અને વાપી તરફ જતા જે નોકરિયાત વર્ગના લોકો છે એ તમામ નોકરિયાત વર્ગના લોકો પણ તેમાં અટવાયા હતા, જેને બહાર કાઢવા માટે સ્થાનિક લોકો અને સ્થાનિક અગ્રણીઓએ પોતાના જેસીબી મશીન અને ઇલેક્ટ્રિક કટર લાવીને આ કામગીરી પૂરી કરી છે. વાત કરીએ તો રોડની બંને તરફ જે વૃક્ષો રોપવામાં આવે છે એ વૃક્ષો વનીકરણ વિભાગના કે જંગલ વિભાગને લાગતા હોય છે, પરંતુ જાણ કરવા છતાં પણ સતત 2 કલાક સુધી આ વૃક્ષ રોડની વચ્ચોવચ્ચ જ પડ્યું રહ્યું હતું અને એનો ભોગ વાહન ચાલકોને બનવું પડ્યું હતું. એ તો સારું છે કે સ્થાનિક લોકોએ આગળ આવીને આ વૃક્ષને ખસેડવાની કામગીરી કરી, નહીં તો વાહન ચાલકો કલાકો સુધી અટવાય એમાં કોઈ નવાઈ ન હતી.